આણંદ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. હોટલ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ 376A અંતર્ગત સીલ કરવામાં આવી. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી, તાજા પિઝા અને સ્ટેશન રોડની નાઝ રેસ્ટોરન્ટને સીલ કરાઈ. આણંદ કમિશનર મિલિંદ બાપના આદેશ અનુસાર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા પાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી. આ તપાસણી દરમિયાન આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી અને તાજા પિઝા તથા સ્ટેશન રોડ પર આવેલ નાઝ રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જ જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક જણાતા આ તમામ હોટલ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આ હોટલ ખાતે આકસ્મિક તપાસ કરી હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરી. આ તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં રસોડાની સાફ સફાઈ યોગ્ય રીતે કરવામાં આવી ન હતી, ખોરાક ઢાંકેલો ન હતો, તેમજ તેની ઉપર માખીઓ બેસેલી જોવા મળી હતી. ઉપરાંત આ હોટલ રેસ્ટોરન્ટના રસોઈ ઘરમાં ગંદકી જણાતા અને હોટલ રેસ્ટોરન્ટના સ્ટાફમાં પણ સ્વચ્છતાનો અભાવ જણાયો હતો. ત્રણેય હોટલ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈ આધીન જીપીએમસીની કલમ 376A અંતર્ગત સીલ કરવામાં આવી છે. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.